શહેરમાં દિન પ્રતિદિન ગુનાખોરી વધતી જઈ રહી છે, જેને ડામવામાં પોલીસ તંત્ર નિષ્ફળ હોય તેમ લાગી રહ્યું છે. ગુનાખોરીની સાથે સાથે સમાજ અને દેશનું દૂષણ ગણાતા દેહ વેપારને પણ ડામવાને બદલે પોલીસ તંત્ર તેને વધારવામાં મદદ કરી રહ્યું છે. એસજી હાઈવે ઉપર આવેલી ખુલ્લી જમીનમાં જાળીઓની આડમાં બિંદાસપણે મહિલાઓ દ્વારા દેહ વેપારનો વ્યવસાય ધમધમી રહ્યો છે. જોકે આશ્ચર્યની બાબત તો એ છે કે અહીં પોલીસ કર્મચારીઓ બિંદાસપણે ટહેલવા આવે છે અને દેહ વેપારની કરતી મહિલાઓ પાસેથી હપ્તા લઈ જતા હોય છે, જેનો સ્વીકાર દેહ વેપાર કરતી મહિલાઓ પોતે કરી રહી છે. દિન પ્રતિદિન વધતા જતા આ દેહ વેપારના ધંધા સમાજની સાથે સાથે દેશ માટે પણ આફતરૂપ સાબિત થઈ રહ્યા છે. તેમ છતાં બિલાડીની ટોપની જેમ ફૂટી નીકળેલા આ વ્યવસાયને ડામવા પોલીસ તંત્ર દ્વારા કોઈ જ પગલાં ભરવામાં આવી રહ્યા નથી. એસજી હાઈવે ખાતે આવેલી નિરમા ઇન્સ્ટિટ્યૂટ તથા વૈષ્ણોદેવી મંદિરની પાછળના ભાગમાં ખુલ્લા ખેતરો આવેલા છે. આ ખેતરોમાં ઉગી નીકળેલી જાળીઓનો લાભ રૂપલલાઓ લઈ રહી છે અને બિંદાસપણે દેહ વેપારનો ધંધો સક્રિય કર્યો છે. દેહ વેપાર કરતી આ મહિલાઓના દલાલો પણ બજારમાં આવ્યા છે. એસજી હાઈવેના જાહેર રોડ ઉપર આ દલાલો ઊભા હોય છે અને આ દલાલનો સંપર્ક કરતાની સાથે જ તે ગ્રાહકને રૂપલલના સુધી પહોંચાડે છે. કેટલીક રૂપલલાઓની વાતો જાણીને આપને પણ આશ્ચર્ય થશે, જેમાં કેટલીક દેહ વેપાર કરતી મહિલાઓ જાણે કે કોઈ સારું કામ કરતી હોય તેમ પોતાની સુરક્ષા માટે ચાર પાંચ હથિયારધારી માણસો પર રાખે છે, જેથી પોલીસ કર્મચારી કે અન્ય કોઈ ગુંડા તત્વો આવે તો તેમની સાથે બાથ ભીડી શકાય. ટાઈમ ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનમાં મહિલાઓ પોતાના આ માણસો અને દલાલો રાખતી હોવાની વાતો કબૂલે છે, તેમ છતાં પોલીસ તંત્ર જાણે કે આ તમામ કરતૂતને છાવરી રહ્યું હોય તેમ આંખ આડા કાન કરી રહ્યું છે.